નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ તેર મે બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો આસપાસ જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હમણાં જીરુની બજારમાં કોઈ મોટી તેજી આવે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસોથી એકતાલીસો ને એક્યાસી રૂપિયા, રાયડો અગિયારસો પંદરથી અગિયારસો નેવું રૂપિયા, એરંડા અગિયારસો પંચોતેરથી બારસો ને અગિયાર રૂપિયા, મેથી નવસો પચાસથી ચૌદસો રૂપિયા, રાજગરો નવસો સિત્તેરથી એક હજાર અઢાર રૂપિયા, ઈસબગુલ ઓગણીસોથી પચીસો રૂપિયા, અજમો એક હજારથી બે હજાર રૂપિયા, વરિયાળી બારસોથી બે હજાર રૂપિયા અને બાજરી ચારસો એકોતેરથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.